અમૂલ વિશ્વની નંબર વન સહકારી સંસ્થા બની. ICA વર્લ્ડ કોઓપરેટિવ મોનિટર 2025નો રિપોર્ટ જાહેર. 80,000 કરોડથી વધુના ટર્નઓવર ધરાવતી ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનને તાજેતરમાં ઇન્ટરનેશનલ કોઓપરેટિવ એલાયન્સ દ્વારા પ્રકાશિત વર્લ્ડ કોઓપરેટિવ મોનિટર 2025 મુજબ ઇફકોને પછાડી માથાદીઠ જીડીપી વૃદ્ધિના પ્રદર્શન આધારે વિશ્વની નંબર વન સહકારી સંસ્થા તરીકે સ્થાન મેળવ્યું છે. પ્રાપ્ત વિગતો મુજબ, 1973માં ડોક્ટર વર્ગીસ કુરિયન દ્વારા રાજ્યના 18 દૂધ ઉત્પાદક સંઘોને એક તાંતણે બાંધીને ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સ્થાપના કરવામાં આવી હતી. વર્ષો દરમિયાન અમૂલના સહયોગ અને સહકારી ભાવનાથી આ ફેડરેશન એક વટવૃક્ષ સમાન વૈશ્વિક સંસ્થા તરીકે વિકસ્યું છે, જે આજે 80,000 કરોડથી વધુના ટર્નઓવર સાથે વિશ્વ સ્તરે નામના અને ગૌરવ હાંસલ કરી રહી છે. આજે આ તાજેતરની સિદ્ધિ સાથે ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન સહકારી ક્ષેત્રમાં વધુ એક ગૌરવપૂર્ણ સફળતા હાંસલ કરી છે અને વિશ્વની નંબર વન સહકારી સંસ્થા તરીકે સ્થાન મેળવ્યું છે.